પહેલાં તો હું આપ બધા પત્રકાર મિત્રોના માધ્યમથી ગુજરાત અને અમારા મોરબી જિલ્લાના તમામ કાર્યકર્તાઓ દ્વારા સંદેશ આપવા માગું છું કે જે મોરબી આપણા નવા મંત્રીમંડળમાં અમારા મોરબીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને મંત્રી તરીકે અત્યારે શપથ લઈ લીધા છે. અને અત્યારે મોરબીમાં આપ જોઈ રહ્યા છો, હજારોની સંખ્યામાં દિવાળીના 3 દિવસ પહેલાં દિવાળી જેવો માહોલ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યો છે અને કાર્યકર્તાઓમાં એક 6 ટર્મ ત્યાં ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને ચૂંટાવી આવતા આવીએ છીએ. અને હું ખાસ કરીને આભાર માનીશ જે ગુજરાત પ્રદેશના મંત્રીમંડળ મોવડી મંડળનો કે જેમણે 6 ટર્મ ત્યાં ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાએ સિનિયર, મારી સમજણ પડે ગુજરાત પ્રદેશમાં અત્યારે સિનિયરમાં સિનિયર જો ધારાસભ્ય હોય તો એ કાંતિભાઈ અમૃતિયા હશે. અને કાંતિભાઈને જે મંત્રીમંડળમાં સ્થાન આપવા બદલ હું એમનો પણ આભાર માનું છું. અને આપ જોઈ રહ્યા છો કે મોરબી જિલ્લાના અને શહેરના કાર્યકર્તાઓમાં એક અનેરો આનંદ અને ઉત્સાહ અત્યારે જોઈ રહ્યા છો. અને અત્યારે દિવાળી જેવો માહોલ અને મીઠા મોઢા કરાવી અને કાર્યકર્તાઓ દ્વારા ખુશી વ્યક્ત કરેલી છે. આભાર, અસ્તુ, વંદે માતરમ, જય હિન્દ, જય ગરવી ગુજરાત.
આજે મોરબી શહેરમાં ઉત્સાહ એવો છે કે એની કોઈ નો ભૂતો નો ભવિષ્ય. કાંતિભાઈને અમારી ઈચ્છા હતી કે મંત્રી બને અને મંત્રી બન્યા અને મોરબી શહેરમાં કાયમ અમે કહીએ છીએ કે મોરબી શહેર કાયમ માટે હર હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કાર્યક્રમ હોય એમાં પીછેહટ કરી નથી ને કરતા નથી. અને હવે અમે અમારો ઉત્સાહ અનેરો ઉત્સાહ હશે, ઉત્સાહ એવો હશે કે નો ભૂતો નો ભવિષ્ય અમે કરીશું ને હજી કરવાના છે. અને કાંતિભાઈને જે મંત્રીપદ મળ્યું, કાંતિભાઈને જે મંત્રી મળ્યું, આમ નહોતા મંત્રી તેથી એમ કહેતા હતા કે આપણે ગમે ત્યારે પ્રજાની વચ્ચે ઊભા રહીએ છીએ ને પ્રજાની વચ્ચે ઊભા રહીએ છીએ. હવે તો કાંતિભાઈનો 10 ગણો જુસ્સો હશે અને કાર્યકર્તાનો એના કરતાં વિશેષ જુસ્સો હશે, કારણ કે કાંતિભાઈને મંત્રી બનાવ્યા અમારી જવાબદારી વિશેષ થવાની, વિશેષ એટલા માટે થવાની કે સરકારે જે અમને જે મોરબી શહેરને નેતૃત્વ આપ્યું એનું અમે પૂરેપૂરું વળતર આપશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભારત માતા કી જય, વંદે માતરમ.
દીપક પોપટ. આજરોજ ધારાસભ્ય શ્રી કાંતિભાઈને મંત્રી પદ આપ્યું તેનાથી વેપારી એસોસિએશનમાં અને તમામ એસોસિએશન આજે બધાય ખૂબ એને ખૂબ આવકાર્યો છે. હરમેશ કાંતિભાઈ અમૃતિયા અમારી સાથે રહ્યા છે અને એ ધારાસભ્ય હતા ત્યારે અમારી સાથે જ હતા અને હવે તો મંત્રી થયા એટલે વેપારીને બધાને બહુ લાભ મળશે અને પ્રજાને પણ બધું સારું કામ મળશે, વિકાસનું કામ મળશે. અને આખા રાજ્યને કાંતિભાઈનો હંમેશા નિયમ છે કે પ્રજા વચ્ચે રહેવું. આ બાબતે એ આખા રાજ્યને ગમે ત્યારે જેને જરૂર પડશે ત્યારે કાંતિભાઈ, અમારા કાંતિભાઈ અહીંયા બધે હાજર ઊભા રહેશે.